જો મિત્રો, અમારો vlog આજે થાય છે વાડીએથી સ્ટાર્ટ. આજના અમારા નવા vlog માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો vlog અમે વાડીએથી સ્ટાર્ટ કરવી છે. આજે અમે આવ્યા છીએ જો અહીંયા વાયર વીંટોળવા, ઝટકાનો વાયર છે ને એ વીંટોળવા. જો એ તે એના અહીંયા ગણે જો આજ તો વાડીએ આવી ગયા છે ને મોજે મોજ છે હો ભાઈ, પકડ પકડ લઈને. અને જો અમારે આ બોરાઈની રમઝટ
પથારી છે.
પથારી છે બોરાઈની. જો જો આ અમારી બોરડી બોરા એક નંબર છે. જો જો કેવા નકરા બોરા છે. જો એ હલાવે છે બોરડી. જો થમ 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 જો જો પથારી પડે. આ બધા બોરા જ છે. તમારે કોઈને ખાવા હોય ને તો આવી જજો. તો અમે બંને અત્યારે જો બોર ખેરશું. ત્યાં જો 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 એ ખેરવા માંડી. જો કેટલા પડે, ત્રણ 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 કરતા એ ખેરવા માંડી બોર. આજે તો જો બોરા ખાઈશું એમ, પછી થોડીક રીલ્સ ઉતારવાની છે, વાયર ભેગો કરવાનો છે ઝટકાનો, એ બધો વાયર બાયર ભેગો કરી લેવી.
રીલ્સ ઉતારવાની એમ ન કહેવાય, રીલ્સ શૂટ કરવાની.
તો એવું અહીંયા અમે તો દેશી માણા એટલે અમને કઈ ખબર ન પડે.
મારો ફોન
જો ઢગલા કર્યા છે પાણાના અમારા મમ્મીએ.
મકાન કરે ને એટલે એમાં ભરવા જાય ને,
મકાનમાં પાયામાં નાખવાના છે ને પાણા, એટલે જો ભેગા કર્યા છે આ બધા.
એક સાઈડ નો ખૂણો ભરાઈ જાય,
એક સાઈડ નો ખૂણો ભરાઈ જાય પાયામાં, એટલે આ નાખ્યા છે પાણા. ભાઈ વીણવા આવવાનું જ છે હજી. આ પાણા વીણવા હે ને સેજુ આવી ગયું.
કાળી ભેંસ.
હા, મકાન આપણે સણતા ને ત્યારે કાળી ભેંસ આવી હતી સણવા. તો હવે અમે હે ને પેલા વાયર બાયર ભેગો કરી લેવી, પછી પાછો બ્લોગિંગ કરીશું. અને આજે આમ જો વાડીએ નાસ્તો કરવાનો છે.
શું લાયા?
શું હોય છે કઈ
મને નથી ખબર. હું જોઈ થાતું તું કે કાંઈક લાયા હશો એમ.
જોઈ ખોળવા માંડી તરત. જે લાયા છે અમે ભૂંગળા બટેકા અને સમોસા લાયા છે એવી, એટલે હમણાં નાસ્તો કરીશું અમે બંને.
વાહ ભાઈ વાહ. તો તો મોઢામાં પાડતા એમ થાય વીંટવાય નથી,
મસ્ત મસ્ત. હવે જવા જવા દે, પેલા વાયર વીટવી નાખીને પછી હો, પેલા વાયર વીટવી નાખીને પછી અમે નાસ્તો કરીશું. એટલે કન્ટિન્યુ અમારા vlog માં બન્યા રહેજો.
કારણ કે ઘરે આમ જઈ આયા છો એટલે લઈને આયા.
હા, ઘરે આ પેટ બેટ સાફ થઈ ગયું છે એટલે હવે પછી ભૂંગળા બટેકા થોડા ખાઈ લેવી ને, ખાઈ લેવાના.
મજા નથી તોય
જો મિત્રો વાયર બાયર હવે કાઢી નાખ્યો છે, થોડોક હજી બાકી છે, એક લાઈન કાઢીને એક લાઈન બાકી છે. એને જો ભઠિયા ચોટી ગયા આડલામાં, તે બેઠી બેઠી ભઠિયા કાઢે. જો આપણે કીધું તું કે ભઠિયા ચોટે લે, ચોટી જાય એમાં
એ હારું જૂની હાડી પહેરીશ.
અને ભઠિયા ચોટે, ભઠિયા કાઢે બેઠી, ભઠિયા કાઢતા નથી આવડતું જો. તો હાલો હવે જો અમે ભૂંગળા બટેકા ખાઈએ છીએ, તમારે ખાવા હોય ને તો વાડીએ આવજો. તો કે આઘું છે બહુ એટલે તમારે નહીં અવાય એવું લાગે છે. એમ ખાઈ લઈ, તમે ક્યાંય ક્યાંકથી જો કોમેન્ટ કરજો, ભૂંગળા બટેકા વાડીએ ખવાય કે ન ખવાય, ક્યાંયથી બ્લોગ જોવો છે વતન કોમેન્ટ પછી.
તમે ક્યાં ક્યાંથી બ્લોગ જોવો છો એ કોમેન્ટ કરજો. ક્યાંથી બ્લોગ જોવો છો, કયા ગામના છો, કઈ ઠેકાણે રહ્યો છો.
ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પાછા વિયા નહીં જતા તમે.
અમારું ગામ છે, આપણું ગામ કયું છે?
આપણું ગામ છે પાળિયાદ, વિસામણ બાપુનું પાળિયાદ, વિસામણ બાપુનું ધામ. જય ઉંડડા બાપુ, અમરા બાપુ, ઉમાબા, એનું ધામ છે ને જે પાળિયાદ, બોટાદ જિલ્લામાં આવેલું છે પાળિયાદ, ત્યાં અમે રહેવી છીએ.
બાબરકોટ ગામ. પાળિયા તો આપણી વાહે આવી, આપણે તો આગળ નથી રહેતા.
હવે ભૂંગળા બટેકા ખાવી. તો ભૂંગળા બટેકા ખાવા અમે જો ભૂંગળા બટેકા ખાવા બેવી સીવી બંને, તમારે ખાવા હોય તો આવી જાઓ. જો ભૂંગળા અને બટેકા ને એવું ખાવી સીવી. તમારે કોઈને ખાવા છે? કાઢ તો ખરી,
નવરી નથી હો,
લેને લેને હાલ ને, પછી હજી કામ છે આપણે કેટલું કામ.
તમે કાઢો ને.
ના ના, જો હું તો આકી ગયો છો, આમ જો હાથ જો કેવા થઈ ગયા મારા. એ એમ કે તોય તે ભૂંગળા બટેકા કાઢો. હવે આમાં હું કેમ કાઢું તમે વિચારો.
મારા હાથે એવા છે, મારા તમારથી નહીં ના બાબા.
લેને લેને હાલ.
આ ધોવા જોશે, મારા હાથ નથી હારા.
ના ના, હાથ પેલા તો પાણી ખાલી થઈ જશે. આ પાણી બે સીસા જ છે, જો પાણી આટલા બે સીસા છે.
થોડું કે થોડું કર, ગોબરું ન ખવાય ભાઈ. આમ જો હાથ જો મારો જો પણ
આવો જો તી પાણી કાઢવા માંડી, એ હાથે ધોઈ નાખી એમ છે ને. સારું હાલો હું કાઢ લઉં બીજું. ભૂંગળા બટેકા ખાવાની મોજ. તમારે ખાવા હોય તો આવો, એમ કઈ ના નથી પાડતા કઈ.
લાવ થોડુંક ધોરાવું
ના ના, મારે નથી દવા, મારે હાલશે, મારે હાલશે.
ગોબરાવ
તો આપણે ખેડૂતના દીકરા છે એટલે ખેડૂતના દીકરા હોય એટલે કઈ ઉપાધિ નથી.
તો મેલ મોઢામાં જાય. હું કઈ ખેડૂત દીકરી છું
હું શું છે હું શું છે જોવો તો ખરા. અરે અરે અરે, લે સમોસા છે, ભૂંગળા બટેકા છે, બધું છે અંદર. એ માર્યું
એ હું માગી
હાલો લેને હરખું તો કર. એ બેઠી બેઠી હાડલો હરખો કરે છે ક્યારે ભઠિયા સોટી ગયા જયારે પેલી વખત વાડી આવી હોય એમ કરે. એ હેઠું હેઠું ન નાખતી, બસ જબલા જબલું મૂકી દે. પાણી આવવા માંડ્યું મોઢામાં. જો તમારા મોઢામાં પાણી આવી ગયું છે, બોલો.
મારી પેલામાં બેઠા
ખાવા હતો ને મને એમ જોવા ખરા. મારે હજી ખાવાનું બાકી છે. ભૂંગળાની ઠેલી તોડો. આ લો જો હવે કન્ટિન્યુ ખાવાનું ચાલુ કરી દીધું છે એમ.
મીઠા મોળા છે.
તે મીઠું નાખી દો. મીઠું નથી, ડુંગળી, આ ડુંગળીની સેવની કાઢ. જો જો ખાઈ. હવે ભૂંગળા ને બટેકા ખાઈ લેવી છે, પછી જાવી પાછો વાયર ભેગો કરવાનો છે.
રીલ શૂટ થવાની નથી કાંઈ.
બના રહીજો વિડીયોમાં. જો મિત્રો હવે જો વાયર પાછા હે ને વીંટોળવા હાલ્યા જાય છે. જો મેં લીધું છે હાથમાં ગુંડલું અને એ આગળ આગળ ઓલા ખીટલામાંથી હે ને વાયર કાઢતી જાય છે. અને એમ બંને હે ને આ ઝટકાનો વાયર હે ને ભેગો કરી લેવી. જોઈ આમથી આમ આમથી આમ લાકડા નાખવા માંડે. એમ બંને હે ને પછી વાયર બાયર ભેગો, એક ઘૂંસડું આવું તૈયાર થઈ ગયું હોય ને બીજું કરવી છે. તો ભૂંગળા બટેકા ખાઈ લીધા તો એને થોડુંક પાચન તો કરવું પડશે, તો થોડુંક પાચન કરી દઈએ કા, સાચી વાત ને? જો એ પરસેવાયથી રેપ જેબ. જો મિત્રો એ આ બધા ઝટકાના લાકડા આ જો આખા પડામાંથી વીણી લીધા અને આ જો આ ભેગા કર્યા છે. આ સપલા કાઢી લેવી. અડધા લાકડા ભાંગી ગયા છે એટલે આ લાકડા પછી બાળવામાં ઉપયોગ થઈ જાય છે. અમારી હાલત આવી થઈ ગઈ છે, ભૂંગળા બટેકા નીકળી ગયા હોરા, કારણ કે પહેલાં થોડું ખાઈ લીધું મેં કે લાઈને પછી પાચન થઈ જાય. હળવે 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 કાઢવા માંડવી. જો આ બધા સપલા કઈ રીતે કાઢવી છે ને એ તમને દેખાડવી હમણાં.
જો મિત્રો, હવે જો આપણે હે ને ઘણું ખરું આપણે સામાન કાઢી નાખ્યો છે જો આ બધું. અને હવે જો આ લાકડા થોડાક રહ્યા હતા એટલા, જો આ ઢગલો રહ્યો ને આવડો મોટો, એ ઢગલો કાઢી નાખ્યો.
એકલા નથી કાઢતા હો, હું યાર વાર મહેનત કરું છું.
એટલે પકડ તો હું જ મારું હો આપણે આ.
હા, ખાલી બે બે ખાલી પકડ જ મારે છે.
એટલે તો પછી
પછી કોણ કાઢે છે?
તારે કરવું પડે ને કામ તો.
આ ઢગલો મેં જ કર્યો છે.
જો હવે પાછો ફોન એક આવી ગયો છે, ફોન એક આવી ગયો, ફોન ઉપાડીને આપણે વાત કરી લેવી.